મિત્રો, જય હિન્દ અને જય ભારત. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે હું પોરબંદરની ધરતી ઉપર છું. આ બસ સ્ટેન્ડમાંથી અત્યારે આ બસમાં હું આવ્યો છું અને હવે મારે જવાનું છે રાણા બોરદી. અને આજે એક વ્યક્તિને આપણે મળવાના છે જે પોરબંદરની ફેમસ વ્યક્તિ છે અને એણે ધૂમ મચાવી છે ઇન્સ્ટાની અંદર અને યુટ્યુબની અંદર. તો એનું નામ છે કૃષ્ણાબેન ગોસ્વામી. તો આજના વ્લોગમાં એને મળશું આપણે. તો ચાલો જઈએ છે ત્યાં. જો આ ભાઈ આપણને અહીંયા પહોંચાડી ચૂક્યા છે. શું નામ છે તમારું?
રાહુલ.
તો રાહુલભાઈ આપણને કૃષ્ણાબેનના ઘેરે મૂકી ગયા છે. તો તમારો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ. તો મિત્ર અત્યારે જઈ રહ્યા છે. તો હાલો, જય દ્વારકાધીશ. મને
નીતિનભાઈ ઘરે નથી આજ,
તો આજે નીતિનભાઈ ઘરે નથી એટલા માટે એ લેવા આવ્યા હતા.
અમારા પાડોશી છે.
તો એમના પાડોશી છે.
મિત્ર પણ ધરારથી લઈ લીધો અમે.
બસ તો તો અહીંયા આવીને ખૂબ સારું એવું લાગે છે. અહીંનું પવન, અહીંનું નેચરલ ખૂબ સારું છે. તો આપણે કૃષ્ણાબેન ગોસ્વામીને મળીએ છીએ. તો કૃષ્ણાબેન, તો કેમ છો? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો આજ અમારે ઘેર આવ્યા નિલેશભાઈ, જી ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં બગડાટી બોલાવે વિડીયોની, પણ બિસાડાને એટલો કોઈ તમે સપોર્ટ કરતા નથી. તો ખાસ રિક્વેસ્ટ મારી તમને બધાયને ઈ હે કે નિલેશભાઈને સપોર્ટ કરો, કારણ કે મારાથી ડબલ મહેનત કરે, મારાથી વધુ આડાવરા જાય ફરવાને વિડીયા બનાવે. એટલે ખાસ કરી નિલેશભાઈને સપોર્ટ કરો તમે બધાય. મને નહીં કરો તો હાલ છે, પણ નિલેશભાઈને જરૂરથી સપોર્ટ કરજો બધાય, બરોબર નિલેશભાઈ? ને નિલેશભાઈની મહેમાની કરવાની છે આજ અમારે.
ઓકે, તો ઓકે, તો Thank you Krishnaben Goswami કે તમે આટલું બધી, તમે પણ ખૂબ મહેનત કરો છો.
હમ
તમારા સો કે થઈ ગયા છે ઇન્સ્ટાની અંદર, તો કોંગ્રેચ્યુલેશન.
thank you, તમારો આભાર.
અને યુટ્યુબમાં પણ ખૂબ સારું એવું કામ કરો છો.
હા, યુટ્યુબમાં બંધ થોડું થોડું આમાં જો અટાણ હજી બાર વાગ્યા, સાડા બાર, અટાણ હજી વિડીયો બનાવવાનો ટાઈમ નથી જડ્યો.
હમ એમ છે સવારનું.
હા, હવાર હજી વ્લોગ સ્ટાર્ટ જ નથી થયો અમારો. મેં કીધું નિલેશભાઈ ઉતારીએ પછી આપણે ઉતારીએ. એટલે નિલેશભાઈની મહેમાની કરવાની હે, ભજીયા ને એવું બધું બનાવીએ, શાક રોટલા. તો મસ્ત મજાનું. હું અમારે હજી સુધીમાં ઘણા બધા સબસ્ક્રાઈબર આવ્યા, પણ કોઈ જમવાનું કરી નથી આવ્યા.
હમ
નિલેશભાઈ અમારા પેલા સબસ્ક્રાઈબર ને પેલા મહેમાન છે કે જે બપોરાનું કરીને આવ્યા. ને મેં એને ખાસ કરીને કાલે કીધું તું એ કે બપોરા જ કરવાના છે તમારે અમારે ત્યાં. તો હાલો હવે આગળ થોડીક વાર પછી તબેલાની વિઝિટ કરાવીએ તમને, બરોબર ને?
હા,
નિલેશભાઈને કરાવીએ ને તમને ઘરે આવીએ, તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં.
તો વિડીયોમાં પણ તબેલો જોતો હોઈશું, પછી જે તીલું છે, પછી એક ભૂરી એવી વાછરી છે એને જોતો જ હોઈશું. અને ખાસ કરીને ગામડાનું જે જીવન છે એ ખૂબ સારું હોય છે.
કઈ ન ઘટે ગામડાનું જીવન એટલે શહેરમાં ને બધું તો વાત અલગ છે, પણ ગામડાનું જીવન વધુ ગમે તમને લગભગ, કારણ કે તમે મારા વિડીયો ઇન્સ્ટા યુટ્યુબમાં જોતા હોય, comment પણ કરતા જ હોય નિલેશભાઈ.
હમ હા હા હમ હમ
હું તમારી comment જવાબ નથી દઈ શકતી નિલેશભાઈ, પણ હું જોતી હોય કાયમ.
હમ હમ હા હા હા.
અત્યારે મહેમાન ગતિ એટલે કે મેં ખાંડવાળું દૂધ પાયું છે અહીંયા કૃષ્ણાબેન ગોસ્વામીના ઘેરે, અને અત્યારે એ રસોઈ બનાવે છે, તો આપણે એમને મળીએ. તો આ છે કૃષ્ણાબેન ગોસ્વામીની મમ્મી.
મમ્મી છે, હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ, સીતારામ બધાયને, જય શ્રી કૃષ્ણ. ડાયરો બધોય મજામાં ને? આજે અમારે ઘેર આવ્યા નિલેશભાઈ ને નિલેશભાઈ આવ્યા માંગરોળથી. આમ તો કેદીકની વાત હતી નિલેશભાઈની આવવાની, પણ હમણાં બધા તહેવાર હતા તે બધાને નવરાય હોય હતી કે હાલો કે કૃષ્ણાબેન ને ઘેર જઈ આવું. ને જો હું બનાવું ચટણી ને આ નિલેશભાઈ ને મહેમાની એમ કે બધી ભજીયા ને ચટણી ને શાક ને રોટલા ને એવું બધું બનાવીને નાસ્તા જમાડ્યું. ને અમારે સબસ્ક્રાઈબર ને ફોલોવર ને તો બધા મલક ના આવે, પણ કોઈ જો બપોરાનું કરીને એને થવા જે આવે ને એ સા પીને વયા જાય. અમે તો ફોનમાં કહી કે તમે બપોરાનું કરીને આવો, પણ નિલેશભાઈને તો આજ બપોરા કર્યા વગર જવા જ નથી દેવા. તો તમે પણ બધા કંઈક પણ અમારે ઘેરે ભૂલા પડજો. અને અમને છે ને દરિયામાં ના બધી વાણ ને શું કહેવાય હોડકાન લઈને જતા ને મને બહુ ગમે. ને હું નિલેશભાઈના વિડીયા દરરોજ જોઉં. અહીંયા પોરબંદર મીટઅપ હતું ને તે દિવસેથી આપણે બધી મુલાકાત થઈ ને કા ભાઈ? હા, તો તે તે દિવસેથી હું છે ને નિલેશભાઈના વિડીયા જોઉં ને મને છે ને વિડીયા જોવા બહુ ગમે. મને દરિયાનું તો બહુ જ ગમે. હોડકાન લઈને જતા હોય ને પછી એમાં વિડીયા બનાવતા હોય ને અંદર રસોઈ બનાવતા હોય ને બધા જમતા હોય ને આજે આનું શાક બનાવ્યું ને આજે આનું શાક બનાવ્યું ને, તો તમે પણ બધા જરૂરથી છે ને ઘુમરો મારજો નિલેશભાઈના વિડીયામાં. હાલો, જય માતાજી બધાયને.
જો અત્યારે કૃષ્ણાબેન ફક્ત યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ નથી કરતા, એ રોટલા પણ ઘરે છે, રસોઈ પણ બનાવે છે. એટલે તમને એમ થતું હશે કે કૃષ્ણાબેન ફક્ત યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ જ બનાવે છે, એ ખોટું છે. તો અત્યારે જો એ રસોઈ બનાવે છે. અને જો શું છે આ રસોઈ?
રીંગણાનું શાક ને બટેટાનું
રીંગણાનું શાક અને બટેટા.
ને ટોમેટો નથી નાખ્યું, નથી નાખ્યું ને? રીંગણા બટેટાનું શાક છે. પછી મસ્તીના જો મરચાં તૈયાર નિલેશભાઈ હારું. પછી રોટલા તો બે જ કર્યા, કારણ કે નિલેશભાઈ ને આપણે ભજીયા જ ખવડાવવાના છે મિત્રો.
ઓકે.
રોટલો અડવાનો છે જ નહીં નિલેશભાઈ. ને મારી માં બનાવે ચટણી. આગળી ભજીયા બની જાય એટલે જમી લઈએ, ભૂખ લાગી ગઈ દુનિયાની.
પણ આ નિલેશભાઈને દહીંની ચટણી બનાવી.
ને નિલેશભાઈ, ખાસ વાત તમને એક વાત કહું કે અમારે અહીં બિલેશ્વર મહાદેવ મંદિરનું નામ સાંભળ્યું તો ત્યાં અમારે બે દી મેળો ભરાય.
હમ હા હા હા.
આજે છે મેળો ને કાલે છે. કદાચ તમારો ઈચ્છા હોય બપોર પછી મેળામાં જવાની તો બહુ સારામાં સારો મેળો ભરાય. હા, ને ખાસ કરીને તઈ ત્યાં કહું મેળો ભરાય એટલે જવાનું ઈચ્છા હોય તો કહેજો, એ બાને હું વ્લોગે બની જાય તમારા. હાચી વાત ને?
મહાદેવના દર્શન
દર્શન થઈ જાય મહાદેવના. સારું, હાલો.
તો અત્યારે તેમના પપ્પા છે અને તેમની સાથે આપણે બે મિનિટ વાત કરીશું.
દુકાને.
જય દ્વારકાધીશ.
રામ રામ સીતારામ બધા જાય મિત્રોને. તો નિલેશભાઈ આવ્યા અમારા ઘરે. આ તો હું બકાલો વેચતો હતો, ત્યાં દુકાન બંધ કરીને પછી હું જાવ નિલેશભાઈ મળી આવીએ હું. હા, નીતિન નત પાછો એટલે હું નિલેશભાઈ એકલા હે તો જાઉં કહું, જમવાનું થઈ ગયું ત્યારે હું કહું.
પછી નીતિન નતો ને કા? હા,
હું નિલેશભાઈ મજામાં ને?
ભજીયા
હાવ સારું સારું.
મજા મજા.
તમે કે દેવા જાય?
ઈ કયો કે નિલેશભાઈ આવે બાને ભજીયા તા જઈ
હા, એ છે ભજીયા જેડા હોય મને મિત્ર, મને નિલેશભાઈ વાહે જે નકર કોઈ ખબર આવે જ નહીં કૃષ્ણાની.
નકર કેદી ખવડાવે?
હા, હલો તો જમી લઈએ હું નિલેશભાઈ.
અને જો માસી અત્યારે છે એ ભજીયા બનાવી રહ્યા છે અને એ પણ આખા મરચાના. તૈયારી છે જમવા માટેની. અને તો હાલો તમે પણ બધા જમવા. તો અત્યારે માસી જમવાનું બનાવે છે અને ભજીયા બનાવ્યા છે, પ્લસ દહીં છે, છાશ છે, રોટલા છે, આમાં શાક છે અને રીંગણા બટેટાનું શાક છે. તો અત્યારે હાલો જમવા.
ગામડાનું કેવું ખાવાનું લાવો તમે?
અને ગામડાનું જમવાનું ખૂબ સારું એવું છે અને પોતાના ઘરનું જ છે. પોતાની ગાય છે, પોતાની ભેંસ છે, એનું જ આ બધું દહીં અને છાશ છે. અત્યારે ખૂબ સારી એવી મહેમાન નવાજી અત્યારે થઈ રહી છે.
એ જમીને તમને બોલાય.
હા, જમીને તમને તબેલાની પણ મુલાકાત કરીશું, કેમ કે અહીંયા અહીંયાનો તબેલો પણ ખૂબ સારો એવો છે, તો જોડાયેલા રહેજો.
હાલો મિત્રો, હું બનાવું ગરમા ગરમ ભજીયા. જો ભજીયા બની ગયા ને આખા મરસાના ભજીયા બનાવું ને લ્યો નિલેશભાઈ, લ્યો બે ભજીયા લ્યો નિલેશભાઈ, લ્યો લ્યો નિલેશભાઈ, ખાવ ખાવ.
એ બસ બસ. એ પાછા મહેમાન આવવાનું નામ નહીં લે કોઈ સબસ્ક્રાઇબર ખવડાવે.
ભાઈ આવું હોય તો આવજો, ધક્કા મારીને ખવડાવી પછી કેતા નહીં. હા, હું તો જો ધક્કા મારીને ખવડાવે.
નિલેશભાઈ ને મને લાગે પાણી મૂકી જાય કે નહીં, હવે અવાય નહીં, ધોતા કરી ખવડાવે નહીં બાપા.
ના નિલેશભાઈ, ખાવું તો જાય ને, એવડા ફોલો કરીને તમે આવ્યા બરોબર છે ને ભાઈ? તો પછી માંગરોળ થી સેટ આવ્યા ને પાછા પહેલી વાર આવ્યા, એકય સબસ્ક્રાઈબર ને ફોલોવર આવ્યા ને એકયની મહેમાન ગતિ કરી નથી, એકય ખાવા રોકાણાય નથી. તો પછી હવે આપણે નિલેશભાઈ ને તો આજે ધક્કા મારીને ખવડાવવું પડે ને, બધાયના હાથનું ખાતા જાવ તમે.
તો મિત્રો અત્યારે સરસ મજાનું એવું જમી લીધું છે અને મહેમાન ગતિ પણ ખૂબ સારી કરી છે. તો અત્યારે અમે આવી ગયા છે કૃષ્ણાબેન ગોસ્વામીનો તબેલો છે, તેમાં હું અમે આવી ગયા છે અને કૃષ્ણાબેને ગાય રાખેલી છે અને ભેંસું રાખેલી છે, તો એ વિઝિટ આજે કરવાના છે.
હાલો, તો આ છે અમારો તબેલો નિલેશભાઈ.
ચાલો. હા હા.
નાનકડી એવી તબેલી છે, તબેલો તો નો કહેવાય.
હમ હમ.
આ અમારી ભીમું છે, ધ્યાન રાખજો, પૂંછડું મારશે તો ડાંગ જેવું લઈ અહીંથી છે કાલ જો ઘોડા જેવી પાટું રાખી.
<laughs> ઓહો.
તો કહું કે આ અમારી બની ભીંસ છે ને ઓલી જે આપણે ઓઢણ પાડી દેખાડીએ તમને, એ આની દીકરી છે.
હા હા. ઓકે.
ને આને એક હિંગડું ખંડિત થઈ ગયું, એનું કારણ એ છે કે થોડોક ઉપાડો હારામાં હારો હતો ને બાધી હતી, હિંગડો વયું ગયો.
હા હા. હમ. હા, એ એ વ્લોગમાં પણ મેં જોયું હતું અને દેખાડ્યું હતું.
હા, અને હમણાં આપણે આ કામકાજ કરાવ્યું તો તમે જોયું હા, પાઈટું પાઈટું ને કુંડિયું ને આ સાઈડ ઉભે તો ઓલી સાઈડ નથી ગમે એમ, પણ એ સાઈડ દેખાડવી તમને જરૂરી છે, કારણ કે એ સાઈડે અમારા ઢોર બાંધ્યા.
હા હા હા. હા હા. હમ.
તો હાલો ન્યા જઈએ.
ઓકે, હા, તો હાલો વિઝિટ કરીએ.
ચાલુ જ રાખવાની છે આપણે. આ જોઈ ગયો ઓઢણ
તો અત્યારે ઓઢણ નામની એક પાલી છે, અત્યારે દેખાડો તમે.
પાડી લોકો તાણી જોતી હતી એમાં તમને આખરી.
તો આ છે પાલી જે ઓઢણ નામ છે આનું રાખેલું છે.
હા, અને આ અમારી ભૂરી છે, આને ઓળખતા હોય તમે વિડીયોમાં આવે
તો હા હા, ભૂરીને પણ જોયેલા છે.
જોઈએ.
હા.
ને આ સાઈડે અહીં વાહિદા જોઈએ નિલેશભાઈ, કાયમ માં દીકરી ભાઈ ટ્રેક્ટર અડધા ટ્રેક્ટર જેટલા નાખીએ તો એ પણ હોય એટલા ઢોર છે એટલે પૂરાતા ન થાય વાહિંદા.
હમ હમ. હા હા. હમ. ઓહો, હા.
હા, આમાં અડાઈ એમ છે નહીં, આ સેટું રેવાય આમાં. હું તમારે તો સફેદ કપડા હે ગાય ઢાગો થઈ જાય, પૂછડું મારે છે. અને જો આ બાજુ એ આપણો ટીલું છે, એની મુલાકાતે લેવી હોય છે.
હા હા.
ટીલું નહીં તમે ઓળખતા જ હશો.
હા હા, સૌથી વધારે મને આ બધીમાંથી તીલું જ ગમે છે. તમે જે વાલ ને કરો છો,
હા,
તો આ એ છે તીલું નામનું આ વાછરો.
વાસડો. અને છે ને ખાસ કરીને ભાઈ અમારા ભીંગિયા જમાતે હે હમણાં વ્યાઈ જાહે, તો તમે બધા આવી ગયો પેડા અને બરાઈ ખાવા, બરોબર ને નિલેશભાઈ? ને તમારે ખાવી હોય તમે રોકાઈ જાઓ હમણાં થોડાક દી.
ઓકે. નહીં, મારે પાછું કામ હોય.
કામ હોય ને અમારે ટીલું તમારે જોતો હોય તો મફતમાં દઈ દેવો. હાલો, તમને બહુ ગમે ને ટીલું. અમારે છે ને આજ બપોર પછી એક ભાઈ ને આવવાના છે, વાસળી ને બહુ ગમે તો આવવાના હે, જો ગમી તો લઈ જા હે મીરાને.
બહુ ગમે. હમ હમ. હમ.
મીરાને ઓળખતા હે ને તમે?
ઓલી આગળની છે.
હા, એ મીરા હે, આ ટીલું હે.
ઓકે. તીલું.
આનું નામ ટીલું કે બહાર રાખ્યું નિલેશભાઈ આપણે?
તિલ, એને જે તિલ છે ને એ ઉપરથી નામ રાખેલું છે. હમ હમ, તીલું.
ટીલું. એટલે આવું કઈક છે અમારું. હું તમને કેવું લાગ્યું અમાર તબેલો?
અ, નાનો તબેલો છે પણ ખૂબ સારો એવો તબેલો છે. મેન્ટેનન્સ જે કામ કરો છો, પ્લસ એને ચારો નાખો છો, આ બધી કામ ગામડાનું કામ ખૂબ મને ગમે છે.
ગામડાનું કામ નિલેશભાઈ ને બહુ ગમે. સો ટકા હાચી વાત નિલેશભાઈ તમારી, ગામડાનું કામ અમને ગમે.
તબેલાની બાજુમાં મારી ખેતી છે.
ઓકે, તો અત્યારે અ, આ છે એમની વારી, ખેતી અત્યારે કરી રહ્યા છે.
અમારી ને તો નિલેશભાઈ
નિલેશભાઈ અમારી ના
તો
પાડોશી.
આપણે કોકની વાત કેમ આપણે
ઓકે, તો ભાઈ પાડોશીની છે.
પાડોશીની છે.
પાડોશીની છે. ઓ.
હા, પણ આમ બાજુમાં જ છે એટલે અમારી જ લાગે ગમે આવે ને.
હમ હમ. હા હા.
આપણે ખેતીવાડી વગર ના હે નિલેશભાઈ, આપણે તબેલો એક જ બસ.
તબેલો.
તો પછી આવું બધું છે કઈક આપણું કામકાજ. નિલેશભાઈ ક્યાંક રોકાઈ જાય પણ ના પાડે.
નિલેશભાઈ ની
તો મારે માંગરોળની અંદર બરફની શિવલિંગ બનાવી છે, એનો વ્લોગ બનાવવા પણ જવું છે, એટલે રોકાઈ શકું એમ નથી.
નિલેશભાઈ બરફની શિવલિંગ ઓગળી નહીં જાય?
ના ના, એ બે દિવસ સુધી રહેશે, બે દિવસ સુધી.
હે, એટલે ફ્રીજમાં રાખીએ?
નહીં નહીં, આપણે જે પંડાલની કે ગણપતિ બાપાને કેમ રાખે પંડાલની અંદર,
ધીરે ધીરે ઓગળ દેજો.
હા,
એવી રીતે એનું પંડાલનું આમ બનાવેલું છે મંડપ, એવી રીતે એને રાખવામાં આવી છે.
હમ તો વાંધો ન, તડકા બહુ નોકી ન હોય, ઓગળી જાય બરાબર.
ના ના, એ ના ઓગળે, દર વર્ષે એ રાખે છે.
ને ખાસ કરીને મિત્રો, હું ને નિલેશભાઈ ભાષણ કરીએ, મારી માં વિડીયો ઉતારે, બોલવા જાય તો વિડીયો બંધ કરી દે. અમારો બહેનો પોપટ કરી નાખે ઘડીએ ઘડીએ, આમ ન હોય આમાં. હા હારું, હાલો મિત્રો.
તો ચાલો હવે વિઝિટ કરી લેશું. તો પશુને ઘાસચારો ખાવા માટે ગમાણ પણ છે અને પાણી પીવડાવવા માટે કુંડીઓ પણ રાખેલી છે જગ્યા જગ્યા ઉપર. પપૈયા પણ ઉગાવ્યા છે, અહીંયા ભીંડા પણ છે અને અહીંયા તુરિયા પણ છે. તો આવી રીતનું બકાલું ઉગાડ્યું છે. પ્લસ પાણી પીરા ભેંસને પાણી પીવડાવવા માટે કુંડો પણ રાખેલું છે. આ એક નાનકડું એવું મંદિર છે જે કૃષ્ણાબેન ગોસ્વામી છે, તેના દાદાજી અહીંયા પૂજાપાઠ કરવા માટે આવે છે અને કૃષ્ણાબેન પણ પોતે અહીંયા આવે છે અને પૂજા પણ કરે છે. તો મિત્રો, આજે કૃષ્ણાબેનના ઘેરે મહેમાન બનીને મને ખૂબ આનંદ થયો. આગતા સ્વાગતા કરી, પ્લસ અહીંની વારી, અહીંનું નેચરલ, અહીંની ગાયું, અહીંની ભેંસું, પછી મહાદેવના દર્શન કર્યા.
અહીંના માણા.
અહીંના માણસ પણ ખૂબ સારા. તો કૃષ્ણાબેન કંઈક બે શબ્દ કયો.
તો ભાઈ બે શબ્દોમાં તમારે એ કહેવું કે નિલેશભાઈને સપોર્ટ કરજો. સપોર્ટ તમારા સપોર્ટ વગર અમારું કંઈ છે નહીં, બરોબર? તમે સપોર્ટ કર્યો તો અમે કંઈક આગળ વધી શકું. અને ખાસ વાત તો એ મિત્રો કે ગામડું ગામડું આપણે નિલેશભાઈને બહુ ગમ્યું. તો ઓલું ન કહે કે જ્યાં ઢૂર ઢેફાના પાણા હોય, ભીતે ભીતે સાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મરવા જેવા માણા હોય, જ્યાં ઉકરડાના ઓટા હોય, બળદના જોટા હોય, પડકારા હકોટા હોય, પણ એ માણા મનના મોટા હોય. એની જેમ ગામડા શહેર કરતા સારા હોય મિત્રો. એટલે જરૂરથી ગામડાના લોકોની મુલાકાત લઈજો ને જે રીતના ગામડાના માણસોને તમે શું કહેવાય કાઢી મૂકો ધૂળની જેમ, એ રીતના ન કરાય, કારણ કે ગામડા જેવી ક્યાંય મજા છે નહીં ને ગામડાના માણસ જેવી પણ ક્યાંય મજા છે નહીં. તમારો અનુભવ શું કે નિલેશભાઈ?
ખૂબ સારું એવું લાગ્યું અહીંયા આવીને, મહેમાન ગતિ પણ ખૂબ સારી થઈ, ખૂબ મજા આવી, ખૂબ મજા આવી.
હમ હમ કાંઈ વાંધો નહીં. હમ જરૂરથી પાછા કેદી આવ્યો હવે
અહીંનું પાછા આવશું આપણે, ફ્રી થશું એટલે પાછા.
નિલેશભાઈ ને વેલારા કઈક આમાં પાંચ હજાર કા દસ હજાર કા પૂરા કરવો સબસ્ક્રાઇબ કા ફોલો જી કરવો હોય તો કંઈક કાપીએ કઈ કા નિલેશભાઈ?
હમ હમ જરૂરથી
કઈ તા કાં આમાં કઈ કરવો તો સેલિબ્રેશન કરીએ જરૂરથી.
જરૂરથી જરૂરથી.
ને નિલેશભાઈ નાખી મારા પપ્પા જાય રોડ સુધી મૂકી આવી છે ને પછી પાછા બસમાં ટ્રાવેલિંગ કરીએ કા કઈ તા કહું કઈ વાંધો નહીં.
હમ હમ હા, તો બધાને જય દ્વારકાધીશ.
હાલો આવજો મિત્રો. જય માતાજી, હર હર મહાદેવ.
તો જય માતાજી, હર હર મહાદેવ.